શ્રમ અને રોજગાર મંત્રી કુંવરજી બાવળિયાની પદયાત્રાનું સોમનાથ મંદિરે સમાપન થયું છે. ઘેલા સોમનાથથી સોમનાથ મંદિર સુધીની પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. કુંવરજી બાવળિયાએ સોમનાથ મંદિરે વહેલી સવારે દર્શન કર્યા હતા. ધ્વજારોહણ, પૂજા અર્ચના કરવામાં આવી અને ધન્યતા અનુભવ કરી. સોમનાથ મંદિર પરિસરમાં આવેલ દિવ્ય દર્શન પ્રોજેક્ટની મંત્રી કુંવરભાઈ બાવળિયાએ મુલાકાત લીધી હતી. જલકલ્યાણ શિવસંતના પદયાત્રામાં સરકારની વિવિધલક્ષી યોજનાઓની પણ તેમના દ્વારા માહિતી આપવામાં આવી હતી અને તેમજ લોકોને પણ લાભ મળ્યો.
ભગવાન શિવના અહીંયા કેમ્પસમાં જે ખાસ કરીને દિવ દિવ્ય દર્શન એ મેં પ્રથમ વખત મને અંદર આવવાનો મોકો મળ્યો, જોયું. જે સોમનાથ ટ્રસ્ટ અને પ્રવાસન વિભાગ તરફથી આ સરસ મજાની આ આયોજન કર્યું છે. અમુક જે પદયાત્રીઓ અથવા તો દર્શને આવતા હોય, અંદર ગર્ભગૃહ સુધી જઈ શકે નહીં, એ લોકોને પણ અહીંથી જ દર્શન સારી રીતે થઈ શકે એવી સુંદર વ્યવસ્થા જોઈને મને ખૂબ આનંદ થયો.